થાય. બહારના લોકો જેટલા દુખી ન કરી શકે એટલો હક આપણે સ્વજનોને આપતા હોઈએ છીએ, અને સ્વજનો દ્વારા આવતું દુઃખ એ વધારે દર્દ આપનારું હોય છે. અહીંયા યુયુત્સુઓ ભેગા થઈ ગયા છે, છે સંબંધીઓ, એમ નથી કહ્યું ધૃતરાષ્ટ્ર કે ભાઈઓ ભેગા થયા છે, સ્વજનો ભેગા થયા છે, સંબંધીઓ ભેગા થયા છે. શું કહ્યું ધૃતરાષ્ટ્રે? આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ જુઓ. સમવેતા યુયુત્સવ, યુયુત્સુ યુદ્ધની ઈચ્છા વાળા, લડવાની ઈચ્છા વાળા. ધૃતરાષ્ટ્રને તો લડી જ લેવું છે, મેળવી લેવું છે. ધૃતરાષ્ટ્રના પણ લક્ષણ શાસ્ત્રોમાં આપ્યા. ધૃતરાષ્ટ્ર કોને કહેવાય? ધૃતમ રાષ્ટ્રમ યેન સદતા, જે બીજાનું પડાવી લેવા વાળી ઈચ્છા વાળો છે એ ધૃતરાષ્ટ્ર છે. જેને જેની નજર બીજાના ભાગ ઉપર છે, આનું મને ક્યારે મળી જાય, આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ છે. અનેક લક્ષણો આપ્યા છે. મામકાહા પાંડવાશ્ચૈવ, આ બીજી ધૃતરાષ્ટ્ર વૃત્તિ બહાર નીકળી. મારા અને પાંડુના પુત્રો. શું પોતાના સગા ભાઈના દીકરા પોતાના નથી? પણ ભીતર જે ભેદ બુદ્ધિ ધૃતરાષ્ટ્રની છે એની જુબાન પર આવે છે. અને જુગાન જુબાન પર આવતા શું બોલે છે? મામકા પાંડવાશ્ચૈવ, મારા. જો ભક્તો અને દુષ્ટો આ બંનેનો ફરક શું છે? ભગવાન તો જો તમે જેવું બોલો એવું કરે. આપણે કહીએ મારું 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 તો ભગવાન કે તને મારું, અને આપણે કહીએ તારું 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 તો પ્રભુ કે તને ભવસાગર તારું. આજ ગીતાજીની શરૂઆત મામકાથી થાય છે, મારા મારાથી. એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયો. એ જ તમે ગોપીઓ પાસે જાઓ, ગોપી ગીતની શરૂઆત તાવકાથી થાય છે. પહેલો શ્લોક, જયતિ તે દિકમ
જન્મના વ્રજ
શ્રયત
ઇન્દિરા
શશ્વત દયિત દૃશ્યતા દીક્ષુતાવતા સ્વયી ધૃતા સર્વ સ્વાપી
ચિન્વતે.
પુકારિએ મેરે સાથ. ઓ શ્રી
શ્રીનાથજી
આવજો
અમે વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
गोपियां पुकार रही हैं, प्रभु आप जब से ब्रज में प्रकट हुए ब्रज की शोभा अनेक गुनी बढ़ गई। ગોપીઓ શું કહે? તાવકા, અમે તમારા છીએ અને તમારા છીએ એટલે તમારા પર હક જતાવીએ છીએ. પ્રભુ પ્રગટ થાઓ, દર્શન આપો. ગોપી ગીતની શરૂઆત તાવકાથી થઈ એટલે ગોપી ગીતના અંતમાં રાસ થયો. ગીતાજીની શરૂઆત મામકાથી થઈ એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયું. બે વિચારધારા છે જીવનમાં. તમે શું પસંદ કરો છો, રાસ કે યુદ્ધ? જો મારા મારાની વૃત્તિ વાળા હશો તો જીવન યુદ્ધ બની જશે અને તારા તારાની વૃત્તિ વાળા હશો તો જીવન રાસ બની જશે, જીવન ઉત્સવ બની જશે. અને એટલા માટે ગીતાજીમાં ધૃતરાષ્ટ્ર જે ચોખ્ખું દેખાય છે કે કૌરવો જીતશે, જીતવાની કોઈ સંભાવના નથી. આવા મહારથીઓને અમરત્વના વરદાન પામેલા, એમાં પણ દ્રોણાચાર્ય બધાના ગુરુ, જેની પાસે શીખ્યા, એને હરાવવા સંભવ છે? કોઈ ગણિત બેસતું નથી. પણ જીત્યા પાંડવો. કેમ? કૃષ્ણ સાથે હતા. જીવનનું આ ગણિત સમજી જજો. ભલે તમને તમારી અસમર્થતા ચારે બાજુ દેખાતી હોય, પણ તમારા ઘરે જો ઠાકોરજી બિરાજતા હશે તો આ દુનિયામાં તમને કોઈ હરાવી નહીં શકે. તમારી સાથે કૃષ્ણ છે કે નહીં એને ચેક કરતા રહો. આપણે હંમેશા શું જોઈએ? પ્રભુ મારી સાથે રે, પ્રભુ મારી સાથે રે, આપણે એ તો કહીએ, પણ આપણે પ્રભુ સાથે છીએ કે નહીં એનો વિચાર આપણે નથી કરતા. શ્રેષ્ઠ કાર્ય અર્જુને એ કર્યું, મોહ થયો તો પ્રશ્ન કર્યો કૃષ્ણને. બસ જીવનમાં ઘણીવાર મૂંઝવણો કોઈ નાદાન વ્યક્તિ આગળ મૂકશો ને તો એ મૂંઝવણોને એટલી જટિલ કરી નાખશે કે એમાં ફસાઈ અને તમારું પતન થઈ જશે. પણ એ જ મૂંઝવણ જ્યારે જીવનમાં આવે ને સમજાતું ન હોય શું કરવું શું ન કરવું, ત્યારે કોઈ ગુરુ, કોઈ સદગુરુ, કોઈ મહાપુરુષ, કોઈ સમજદાર વ્યક્તિ પાસે જઈને મૂકજો તો એ તમારી મૂંઝવણોનો એવો ઉકેલ આપશે કે એ જ તમારી સફળતાનું કારણ બની જશે. તમારી આ જ મૂંઝવણ તમારા કલ્યાણનું કારણ બની જશે. અને એટલા માટે શંકાઓ લઈને ગુરુ પાસે જાય ને તો ગુરુ પાસે માટે તો આ શંકાઓ એક તક હોય છે કે શંકાઓને માધ્યમ બનાવી અને જીવને પ્રભુને શરણાગત કરી દેતા હોય છે. એટલે ગીતાજીમાં જ ભગવાન કહેશે, તદવિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. એ ગુરુ પાસે તું જા.
જો પ્રભુ પાસે જઈએ તો દર્શન મળે, ગુરુ પાસે જઈએ તો માર્ગદર્શન મળે. અને આ બે જેના જીવનમાં છે, પ્રભુ દર્શન અને ગુરુનું માર્ગદર્શન. ગુરુના પગે તો પડો છો, પણ ગુરુના પગલે ચાલો ને તો જીવનમાં સાચું કલ્યાણ થાય. ખાલી વંદન કરીને નીકળી જઈએ, પણ જો એની આજ્ઞામાં જીવીએ ને તો જીવનનું કલ્યાણ થાય. કારણ કે ગુરુ પાસે ત્રણ શક્તિ હોય: દૂરદર્શન, દૂર શ્રવણ. જો આપણે ત્યાં કેવું, ગુરુ સમદર્શી હોય, પારદર્શી હોય અને માર્ગદર્શી હોય. આ ત્રણેય ગુણ જેનામાં હોય એ જ ગુરુ છે. ગુરુ બનીને પ્રભુ અર્જુનનો સ્વીકાર કરે છે. કારણ કે જયારે અર્જુનને સમજાય નહીં કરવું શું ન કરવું, ત્યારે એક સમજદારી કરી કે મને સમજ નથી પડતી, એનો સ્વીકાર પ્રભુ આગળ કરી લીધો. આ બહુ મોટી વાત છે. પોતાની અજ્ઞાનતાને સ્વીકારવું એ જ જીવનનું સૌથી મોટું જ્ઞાન છે. માણસ પોતાનું અજ્ઞાન અને પોતાની ભૂલ આ બે સ્વીકારી લે ને તો એના અડધા પાપ તો ક્ષણમાં સમાપ્ત થઈ જાય. ભગવાનને ત્રણ બાબતમાં બહુ હસવું આવે. એક માણસ એમ કે ને, મને બધી ખબર છે, મને સમજાવવાની જરૂર નથી, પ્રભુ હસે છે. માણસ બીજું આમ જો બોલે ને, મેં મારું ફ્યુચરનું બધું પ્લાન કરી રાખ્યું છે, ભગવાન ખૂબ હસે, આ તારું પ્લાનિંગ છે, મારો પ્લાન કંઈક જુદો છે. યા માણસ એવું બોલે ને, હું છું ને તો બધું ચાલે, જે દિવસે હું નહીં રહું તો ખબર પડશે કેમ ચાલે છે. ત્યારે પણ ભગવાન હસે કે તું નહીં રહે ત્યારે વધારે સારું ચાલશે. કારણ કે ઘણીવાર નડતર રૂપ જ આ હોય, આ જાય એટલે બધું વધારે સારું થઈ જાય. આ તો આંગળીમાં ના પાણીને આંગળીમાં નાખવા જેવું છે. આપણે આંગળી નાખીએ ને આમને એમ લાગે જો ખાડો પડી ગયો, પણ જ્યાં આંગળી કાઢો ને ક્યાં પુરાઈ જાય. દુનિયામાં ભગવાને કોઈ એવો મહત્વનો બનાવ્યો જ નથી કે જેનાથી દુનિયાનું કામ રોકાય. કેટ કેટલા મહાપુરુષો આવ્યા, મહાત્માઓ આવ્યા, અવતારો આવ્યા, વિચારકો આવ્યા, પણ કોઈ ના ગયા પછી દુનિયા રોકાઈ નથી. કોઈ એટલું મહત્વનું ભગવાને બનાવ્યું જ નથી આ દુનિયામાં કે ભગવાનના સર્જનમાં કોઈ કમી આવે. અને એટલા માટે જ્યારે માણસ એમ કે હું નહીં રહું તો ખબર પડશે કેમ ચાલે, એવા બધા જ લોકો જતા રહ્યા છે અને બધાનું બધું સારું ચાલી રહ્યું છે, કોઈનાથી કંઈ રોકાતું નથી. અને એટલા માટે આ ત્રણ બાબતમાં ભગવાન ખૂબ હસે છે. અર્જુને એક કામ ઉત્તમ કર્યું, બે હાથ જોડીને કહ્યું, શિષ્યસ્તેહમ શાધિમામ ત્વામ પ્રપન્નમ, હું આપનો શિષ્ય છું. ઘણીવાર ગુરુને ત્યાં જઈને પણ ખાલી હાથે કેમ પાછા આવીએ છે? કારણ કે ગુરુને ત્યાં ગયા ખરા, પણ શિષ્ય બનીને ન ગયા. એટલા માટે જ્યારે પણ ગુરુને ત્યાં જાઓ ત્યારે શિષ્ય બનીને જાઓ, ભગવાનને ત્યાં જાઓ ત્યારે ભક્ત બનીને જાઓ.
તો કંઈ પામીને આવશે. ઘણા લોકો મેં પેલાને ગુરુ કર્યા, અરે એ તો ગુરુ હતા જ, તું શિષ્ય થઈને આવે છે. આપણે કોઈને ગુરુ નથી કરતા, એ તો ગુરુ હોય છે જ, આપણે શિષ્ય થઈને આવીએ છીએ. શિષ્ય બન્યા એટલે પ્રભુ ગુરુ સ્થાન પામ્યા. અને ગુરુની ચરણ જેને મળે,
શિર પર ધરું તો શિર પર ધરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું, શિર પર ધરું તો શિર પર ધરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું.
ગુરુ અને શિષ્યનો સંવાદ, કૃષ્ણ અર્જુન સંવાદ. શિષ્ય બન્યા અને હવે ગુરુ બનીને ઉપદેશ આપવા લાગ્યા, જ્ઞાન આપવા લાગ્યા. અત્યાર સુધી સારથીનો ભાવ હતો, સારથીનો ભાવ હટ્યો અને ગુરુ ભાવ આવ્યો.
વેદ પુરાણ જેનો મહિમા વખાણે, વેદ પુરાણ જેનો મહિમા વખાણે, જાણ્યા પછી હું સિદ્ધને જ્યાં ત્યાં ફરું મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું.
દમલાજીને પૂછ્યું ગુસાઈજીએ, મહાપ્રભુજીને શું કરીને જાણો છો? તો કે પ્રભુથી પણ અધિક. તો પ્રભુથી અધિક કેમ? ત્યારે કહ્યું દાન બડો કે દાતા? જ્યારે ગુસાઈજી આગળ વાત કરે છે દમલાજી, મોટું કોણ, દાન કે દાતા? કરોડો રૂપિયા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો એ ક્યાંય જાય? કહ્યું કે દાન એ પરમાત્મા છે, પણ દાતા એ મહાપ્રભુજી છે. અમે ક્યાં શ્રીનાથજીને ઓળખવાના હતા? અમે તો જાણતાય નહોતા, પણ પોતાનું સર્વસ્વ અમારા વલ્લભે અમને દાન આપી દીધું છે, એટલે શ્રીજી કરતા પણ અધિક માનું છું. ગુરુ સમદર્શી હોય, ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય. આ ત્રણ લક્ષણ જેમાં હોય એ ગુરુત્વ છે. જે મોટો હોય એ ગુરુ, જે નાની વાત ન કરે, જેની સમજ મોટી હોય, જેનો વિચાર મોટો હોય, જેનો ઉચ્ચાર મોટો હોય. ગુરુ સમદર્શી, બધા માટે સમભાવ. ગુરુ પારદર્શી હોય અને ગુરુ દૂરદર્શી હોય, ભવિષ્યમાં શું થવાનું છે જાણતો હોય અને શિષ્ય માટે અત્યારથી એનો રસ્તો મોકળો કરી આપે.
હો જ્યારથી એ જાણ્યો એના રચના પ્રતાપને, જ્યારથી એ જાણ્યો એના રચના પ્રતાપને, ત્યારથી લલાટે એનું તિલક કરું. મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર ધરું, ઓ શિર પર ધરું તો શિર પર ધરું, મારા ગુરુની ચરણ રજ હું તો શિર પર.
કૃષ્ણ અર્જુન સંવાદે ગીતાજીમાં બીજો સંબંધ છે ગુરુ અને શિષ્યની વચ્ચેનો. અને પ્રભુએ પોતાનું ગુરુત્વ છેક સુધી નિભાવ્યું છે. આજે અર્જુન શિષ્ય બન્યો છે. ત્રીજો સંબંધ, ત્રીજો સંવાદ બે સખાઓની વચ્ચે છે. સખેતિ મત્વા, વારંવાર ભગવાન સખા કહી અને અર્જુનને સંબોધે છે. ગીતાજીના સંબોધનો પણ અદ્ભુત છે. જે નામથી અર્જુન કૃષ્ણને બોલાવે અને જે નામથી કૃષ્ણ અર્જુનને બોલાવે, કેવલ સંબોધનો ઉપર પણ કેટલી ગહનતા, કેટલી ચર્ચા થઈ શકે. સખાઓની વચ્ચેનો સંવાદ છે. અને ચોથો સંવાદ એ ભક્ત અને ભગવાનની વચ્ચેનો છે. સ્વયં ભગવાન વિરાટ સ્વરૂપનું દર્શન આપે છે, વિશ્વરૂપનું દર્શન અર્જુનને કરાવે છે. અર્જુન દર્શન કરે છે. આજ બધા યોદ્ધાઓ ભગવાનના મુખમાં જઈ રહ્યા છે. ક્યાંક સર્જન છે, ક્યાંક વિસર્જન છે. આખું બ્રહ્માંડ પરમાત્માની ભીતર છે. અને આવા બ્રહ્મરૂપના દર્શન પરમાત્માએ કરાવ્યા. પોતાનો પરિચય ભગવાને કરાવ્યો છે. યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. હું એ ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ છું. એમ ભગવાન તરીકેનો અનુભવ કરાવ્યો. પહેલા તો દર્શન ન થયા. કહ્યું ભગવાને કે આ લૌકિક ચક્ષુથી તને મારા દર્શન નહીં થાય, દિવ્યમ દદામિ તે ચક્ષુ, દિવ્ય ચક્ષુ આપ્યા છે. અને ત્યારે ભગવાનના ભગવત્તાના દર્શન થયા અને ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ થયો છે. છે કૃષ્ણ અર્જુન સંવાદ જ, પણ ચોથો સંબંધ ભક્ત અને ભગવાનની વચ્ચેનો, સખાઓની વચ્ચે. જો ભગવાનના સખાઓ પણ તમે જુઓ, તો આટલા સખાઓ પ્રસિદ્ધ છે. એક બાલ ગોપાલ, બધા વ્રજના સખાઓ. પછી પ્રભુ પધાર્યા મથુરા, ત્યાં ભગવાનનો એક સખા છે ઉદ્ધવ. જો ઉદ્ધવ ગીતા પણ એકાદશ સ્કંદમાં કહેવાય છે. ત્યાં ઉદ્ધવજી અને ભગવાનની વચ્ચેનો સંવાદ ભાગવતજીમાં છે, અને અહીંયા મહાભારતમાં અર્જુન અને કૃષ્ણની વચ્ચેનો સંવાદ. આ બંને સખાઓની વચ્ચેનો સંવાદ છે. ઉદ્ધવજીને પણ સખા કયા છે ભગવાન. તે વ્યક્તિ બહેરો હતો, જેણે બધાનું સાંભળ્યું એ પહોંચી ન શક્યા, પણ જેણે કોઈનું ન સાંભળ્યું એ બધા પહોંચી ગયા. તો આ જે જે પ્રભુ સુધી પહોંચ્યા છે એ બધા એવા હતા કે જેણે કોઈનું નતું સાંભળ્યું. સારું કરવું છે અને બધાનું સાંભળવા જશો તો આ સમાજ સારું નહીં કરવા દે. કરવું જ છે તો લાગેલા રહેશો કામમાં, તો લોકો તમારું સાંભળવા લાગશે. તમે બદલાવા તૈયાર થઈ જશો તો લોકો તમને બદલ્યા જ કરશે. તમે મક્કમ રહેશો તો લોકો તમને અનુકૂળ થવા લાગશે, તમને સુવિધાઓ ઊભી કરવા લાગશે. ઘણા લોકોને એમ જોયા કે બહારનું ન ખાતા હોય, ઠાકોરજીને ધરેલું એટલે, અને બહુ મક્કમ. પહેલા તો લોકો કોશિશ કરે કે આ છોડે. આપણને બીજાના નિયમો તોડાવવામાં જેટલી મજા આવે છે, અને ખબર નહીં શેની મજા આવે છે. તમે એમ ભલે ક્યાંય નહીં, પણ અમારે ત્યાં તો ખાવું જ પડે, અમારે ત્યાં તો પીવું જ પડે, અમારે ત્યાં તો આ કરવું જ. પણ શા માટે? એની એકાદશી છે, કરવા દો ને. એની એકાદશી તોડાવીને આપણને શું સંતોષ મળશે? એનો નિયમ તોડાવીને આપણને શું મજા આવશે? કોઈ ધર્મ કરતો હોય, આપણે ન કરી શકતા હોઈએ, પણ જે કરતો હોય એને મદદરૂપ થવું એ પણ ધર્મ છે. ના હો, અમારા માટે તમારો નિયમ ન તોડતા. તમે કહો તો હવેલીમાંથી પાતલ લાવી દઉં, તમે કહો તો ફલાર તમને કરી દઉં, પણ અમારા માટે, અમને રાજી કરવા માટે તમારો ધર્મ મૂકતા નહીં. આવી સમજદારી, આવી મેચ્યોરિટી સમાજમાં ક્યારે આવશે? આપણે તો પેલો બિચારો ન કરે તો એ આપણને ખોટું લાગી જાય, અને પેલાને એમ થાય કે આને ખોટું લાગશે, લાવ આજે છોડી દઉં. હવે આવું એક લૌકિક ખુશી માટે કોઈના ધર્મ શું કરવા મુકાવવા? કોઈ પાળે છે, કોઈ કરે છે, કરવા દો ને. તમારે ખવડાવવું જ છે તો અડધી દુનિયા ભૂખે મરે છે, એને ખવડાવો. એને ખવડાવવામાં રસ નથી. આપણને તો જેને નથી ખાવું એને જ ખવડાવવામાં મજા આવે. લોકોનો આ ખબર નહીં કઈ ખુશી છે આ. જેને ખરેખર ખાવાની જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા. જીવે છે મોતના વાંકે, એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા દે છે, ને ભૂખાને કાજ વાસી ભાત પણ વધવા નથી દેતા. સુખડને ઘી થકી બળતા સબો ધનવાનના મોંઘા, ને ગરીબની લાશ પર પૂરું કફન પણ ચડવા નથી દેતા. તો આવી વિચિત્રતા સમાજમાં છે. જેને ભૂખ છે એને કોઈ ઘૂસવા નથી દેતું, જેને ભૂખ નથી એને જમવાના રોજ આમંત્રણ હોય છે. પણ મૂળ વાત, સમાજે થોડું મેચ્યોર થવું જોઈએ. જેને ધર્મ કરવો છે એને અનુકૂળતાઓ આપો.
એને શરમમાં ન નાખો, એને ભયમાં ન નાખો કે આને ખોટું લાગશે. ઉલટાનું તમે પાળશો ને અમારે ત્યાં, તો અમને વધારે ખુશી થશે કે અમારા ઘરે આવી તમે એકાદશી કરી. કેટલું મોટું પુણ્ય કહેવાય. લોકો તો ઊંધું લે, અમે કઈ ખરાબ છીએ કે અમારે ત્યાં ના જમો, અમે કઈ નીચા છીએ, અમે આવા છીએ. આમાં પણ લૌકિક અર્થ કાઢવા, આમાં કોઈને નાના મોટું બતાવવાનું નથી હોતું. એક વૈષ્ણવનો આગ્રહ છે, મારા પ્રભુને નથી ધર્યું એ મારાથી કેમ લેવાય? મારા પ્રભુને ધરીને લઈશ. ગીતાજીનું વચન છે, આપણે નથી કહેતા, પુષ્ટિ માર્ગ નથી કહેતું. યત કરોસી યદસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્પુરુષ્વ મદર્પણમ. આ ગીતાજીનું વચન છે. તું જે ખાય, જે હોમે, જે કરે એ પહેલા મને ધર. તો પ્રભુને ધરીને જે લે છે, જેના જીવનમાં સેવા છે.